ઇન્વેસ્ટમેન્ટની લાલચ આપી સિનિયર સિટીઝન સાથે બે કરોડ ઓગણીસ લાખનું ફ્રોડ થયું હતું. સીઆઈડી ક્રાઇમની ટીમે બકુલ મકવાણાની અટકાયત કરી છે.
બીજો જે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ થયેલો છે તેમાં ફ્રોડની રકમ છે કુલ બે કરોડ ઓગણીસ લાખ રૂપિયા અને તે પર સિનિયર સિટીઝન સામે ફ્રોડ થવામાં આવેલો છે. તેમાં અમદાવાદ રૂરલ દ્વારા ઘણી સારી કામગીરી કરવામાં આવેલી હતી અને જે મ્યુલ અકાઉન્ટ ધારક છે તેને અત્યારે ઓપરેશન મ્યુલન ચાલી રહ્યું છે, તેના અંતર્ગત તેની ધરપકડ કરવામાં આવી હતી અને નીતિન બચુભાઈ જાદવ તરીકે તેનું નામ છે. તો તેની વધારે પૂછપરછ અમારા દ્વારા કરવામાં આવતા એ એકાઉન્ટના જે હેન્ડલર છે બકુલભાઈ નટુભાઈ મકવાણા, તેમની અમારા દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આ જે અકાઉન્ટ છે તે ટોટલ બે કરોડ ઓગણીસ લાખમાંથી એમના અકાઉન્ટમાં કુલ સાત લાખ નવ્વાણું હજાર જેટલા મળી આવેલા છે પૈસા. વધુમાં તપાસ કરતાં એ પણ જાણવામાં આવ્યું છે કે આ જે અકાઉન્ટ હોલ્ડર છે અને જે હેન્ડલર છે તેમના દ્વારા બીજું પણ પોંડિચેરીમાં પણ સાયબર ક્રાઇમ કરવામાં આવેલું છે, જેની રકમ છે બે દસ લાખ રૂપિયા, એટલે કુલ ફ્રોડની રકમ બે કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા છે, જેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેના ઉપરના લેયર તેમજ નીચેના લેયરની પણ તપાસ કરવામાં આવી છે અને સાયબર ફ્રોડ જે બી મોડસ ઓપરેન્ડી છે તેની પણ વધુમાં ડિટેલમાં તપાસ કરવામાં આવી રહી છે. હવે બીજી એક જાણવા જેવી વસ્તુ એ છે કે આ બંને સાયબર ફ્રોડ જે છે એ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ પ્રકારના છે. પ્રથમ પ્રકારનો જે ગુનો હતો એમાં એ રીતે કરવામાં કે અમેરિકાની જે નેસ્ડેક છે, જે સ્ટોક એક્સચેન્જ, તેના પર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેનું લાલચ આપવામાં આવી હતી કે તમે પ્રોપર નેસ્ડેકમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છો. એ રીતે એમાં over the period of time એમને ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું અને નવ કરોડ ઉપર ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું. હકીકતમાં તે કોઈ ફેક વેબસાઇટ હતી અને એના પરથી પૈસા પાછા કાઢી શક્યા ન હતા. જ્યારે આ બીજો કિસ્સો છે તેમાં આઈસીઆઈ સિક્યોરિટીઝની એપ્લિકેશન ડાઉનલોડ કરવામાં આવી હતી, ખોટી એપ્લિકેશન, અને તેમાં પૈસાનું રોકાણ કરવામાં આવ્યું હતું અને આઈપીઓના દરે લાગેલા છે એ રીતે એમને પૈસા લાગ્યા છે અને અમાઉન્ટ વધતો જાય છે તેવું દર્શાવવામાં આવ્યું હતું, પરંતુ હકીકતમાં એ પણ ફ્રોડ વેબસાઇટ હતી અને ફ્રોડ એપ્લિકેશન હતી. તો આ રીતે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ કરવામાં આવ્યું છે. તો બધા જ લોકોને વિનંતી છે કે ખાસ કરીને જે બી સેબીના રજિસ્ટર્ડ જે વસ્તુ છે તેના પર આઈડેન્ટિફાઈ કરીને પછી ત્યારબાદ જ ઓથેન્ટિફાઈ કરીને રોકાણ કરવામાં આવે.